ભાવનગર લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો ઉદ્ઘાટન સમારોહ બુધવારના રોજ યોજાયો હતો.
બરાબર ફાઇટ.
બોલો ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ.
ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. આ અવસરે યોજાયેલ જાહેર સભામાં ઉપસ્થિત આગેવાનોએ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જંગી બહુમતી સાથે વિજયી બનાવવાની હાકલ કરી હતી.
સમયની થોડીક અગવડતા હોવાથી અને આપણા મહેમાનો જે છે બે જણા, હું આપણા
ઇન્ડિયા ગઠબંધનના આગેવાનો, કાર્યકર્તાઓ અને ભાવનગરની જનતા જોઈને આજે વિશ્વાસ સાથે કહું છું કે 15 ભાવનગર લોકસભા ઇન્ડિયા ગઠબંધનની વિજય પાકો છે. ભારત માતા કી જય. અને આ તકે આજથી માન્ય શક્તિસિંહ ગોહિલ સાહેબ, માન્ય ઈસુદાનભાઈ ગઢવી સાહેબને આપણે ખાતરી આપશું કે સૌ પ્રથમ ગુજરાતમાં પહેલી લોકસભાની સીટ એના ચરણોમાં ધરી દઈશું. બોલો ભારત માતા કે.
આજે ગુજરાતમાં 400 આવશે ને 26માંથી 26 આવશે ને આ 15 દિવસથી બધું પીપળું બંધ થઈ ગયું છે ને. અને હજી તો ટ્રેલર છે, પિક્ચર અભી. બીજું કે અમારી ડિસિપ્લિન પાર્ટી છે ને અમારી આમ છે ને અમારી તેમ છે ને ભૂંગળા હળગી ગયા. આમાં આ લોકોએ ફૂટ પડાવીને રાજ કરવાની નીતિ મિત્રો આ લોકોએ રાખી છે. ભાવનગરની જનતાને હું કહેવા માંગુ છું કે ડુંગળીના ભાવ તમને નથી મળ્યા ને એના માટે એકમાત્ર કોઈ જવાબદાર હોય તો નરેન્દ્ર મોદી છે સાહેબ. નરેન્દ્ર મોદીએ ત્યાં નિકાસબંધી કરાવીને એવું કીધું હતું ગુજરાતના ખેડૂતોને ભાવ ન મળવા જોઈએ. કેમ ભાઈ? 2014માં એવું કહેવામાં આવ્યું હતું કે એમએસપી ના ભાવ મળશે, C+2 50% 2019ના મેનિફેસ્ટોમાં છે. હું મિત્રો ઘરે ઘરે જઈને કહેજો ખેડૂતોના દીકરા હો અને જો કમળ ઉપર બટન દબાવશો ને તો આપણા પૂર્વજો માફ નહીં કરે, આપણે ધ્યાન રાખજો.
હું ઉપરવાળાનો આભાર અને આપ સૌનો આભાર માનું છું. જાહેર જીવનમાં આવ્યો ત્યારથી શરૂ કરીને આજ સુધી લગભગ તમામ જેમણે મને પ્રેમ, આશીર્વાદ અને સમર્થન આપ્યું હતું એ આજે પણ અકબંધ રહ્યા છે, એ સૌનો આભાર માનું. કેટલીક તો પેઢીઓ બદલાઈ ગઈ હો. આપણા શહેર પ્રમુખ બેઠા છે તો એમના પિતાજી મારી ચૂંટણીના મુખ્ય પ્રચારક રહેતા હતા, સ્વર્ગસ્થ મનુભાઈ વ્યાસ, તો આજે હિતેશભાઈ છે. પરમાર્થનો પુરુષાર્થ એ સિદ્ધાંત સાથે ચાલવું છે. મને મળે જિંદાબાદ, મને ન મળે તો પણ ડબર જોરથી જિંદાબાદ, એ સિદ્ધાંત સાથે વિચારધારા માટેની લડાઈ, વ્યક્તિગત માટેની લડાઈ નથી. કેન્દ્રીય કક્ષાએથી નક્કી થયું કે આજે જે સરકાર ભારતીય જનતા પાર્ટીની ચાલે છે, અહંકારમાં છે, લોકોની કોઈ ચિંતા જ નથી એમને. માત્ર 32-33% મતમાં રાજ કરે છે, કારણ કે બીજા દેશવાસીઓના મતો વહેંચાઈ જાય છે. આવો એક થઈને લડીએ, 67% મતોનું સંકલન થાય તો 32% વાળા રાજ ન કરી શકે. આ અભિગમ સાથે ઇન્ડિયા ગઠબંધન બન્યું અને ઇન્ડિયા ગઠબંધન બન્યું એટલે એ સત્તામાં બેઠેલા લોકો, આપણે સૌરાષ્ટ્રમાં ઘણી વખત કહીએ છીએ રઘવાયા થયા, રઘવાયા થયા. ક્યારેક વળી ગામડામાં કે ગાંગો થયો એમ કે ને, કે નહીં, એમ ગાંઘા થયા. અને એન can પ્રકારે સત્તા ટકાવી રાખો. લોકશાહીમાં આપણા બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં કેટલાક નિયમો છે, કેટલીક નીતિમત્તા છે, કેટલાક સિદ્ધાંતો છે. સિદ્ધાંતોને નેવે મૂકવાના, કાયદાની એસી તેસી કરવાની, બંધારણથી વિરુદ્ધ કામ કરવાનું, પણ રામનો મરે તોય ભલે, રહીમનો મરે તોય ભલે, મારા મતનું તરભાણું ભરે, આ સિદ્ધાંત સાથે ભાજપ એની.
કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આમ આદમી પાર્ટી તથા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.